બજેટની સામાન્ય સભામાં ઓનલાઈન લઈ વિપક્ષના વિરોધ વચ્ચે પણ બહુમતીના જોરે ટેક્સટાઇલ માર્કેટની લીઝ, મહાવીર એસોસિએશનની પેડ એફએસઆઈની માફી અને પાણી વેરા બિલ અંગેના કામો મંજૂર કરાયા હોય, જેથી વિપક્ષ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર સહિતનાઓએ વિરોધ કરતા પોલીસે એપિડેમિક એક્ટ હેઠળ કોર્પોરેટર સહિત આપના નેતાઓની અટકાયત કરી હતી. ત્યારે બુધવારે સવારે તમામને કોર્ટમાં રજૂ કરાયા હતા, જ્યાં કોર્ટ પરિસર બહાર આપના કાર્યકરોએ મોટી સંખ્યામાં ભેગા થઈ ભાજપની તાનાશાહી વિરોધમાં સૂત્રોચ્ચાર કર્યા હતા.
સુરત મહાનગરપાલિકાની ઓનલાઈન બજેટ સભાનો પ્રથમથી જ વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરાયો હતો અને બજેટ સભામાં ટેક્સટાઇલ માર્કેટની લીઝ, મહાવીર એસોસિએશનની પેડ એફએસઆઈ તથા પાણી વેરા બિલ અંગેના ત્રણ સુધારા રજૂ કરવામાં આવ્યા હતા. જોકે શાસકોએ બહુમતીના જોરે તમામ સુધારા ઉડાવી દઈ બજેટ સહિતના કામો મંજૂર કરી સભા આટોપી લીધી હતી. એક તરફ ઓનલાઈન સભા ચાલતી હતી ત્યારે બહાર આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરાયો હતો અને મનપાના સિક્યુરિટી સ્ટાફ અને પોલીસ આવતા આપના કોર્પોરેટરો, નેતાઓ વચ્ચે ધમાસણ સર્જાયું હતું. ત્યારે પોલીસે આપના 19 કોર્પોરેટરો અને નેતાઓ સહિત 29 લોકો સામે એપિડેમિક એક્ટ હેઠળ ગુનો નોંધી તમામની ધરપકડ કરી હતી અને બુધવારે સવારે તમામને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે કોર્ટ પરિસર બહાર આપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભાજપની તાનાશાહી અને ગુંડાગર્દીના વિરોધમાં પ્રદર્શન કરી સૂત્રોચ્ચારો કર્યા છે.
સુરતની જનતા અને સમગ્ર ગુજરાતની જનતા જાણે છે કે આ વખતે બીજેપી કોંગ્રેસના શાસનથી ત્રસ્ત થઈ અને જનતાએ આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ મૂકી અને જે વિપક્ષનો જનાદેશ આપ્યો છે. ગઈકાલે જ્યારે સુરત શહેરની જનતા માટે 6600 કરોડના બજેટનું જે સામાન્ય સભા ચાલુ હતી, આ સામાન્ય સભાની અંદર જે બે મુદ્દાઓ હતા, જે ખાસ કે સુરત શહેરની જે સુરત ટેક્સટાઇલ માર્કેટની જે કરોડો રૂપિયાની, અબજો રૂપિયાની લગડી જમીન જે પાણીના ભાવે શાસકો દ્વારા જે લીજથી 100 વર્ષની લીજથી આપવાનો જે કારસો ઘડાયો હતો અને જે સુરત શહેરની અંદર ચોક્કસ વિસ્તારોની અંદર જે મીટરો દ્વારા પાણી આપી અને જે પાણીના મસ્ત મોટા બિલો આપવામાં આવ્યા, આ બાબતને લઈ અને પોતાનો અવાજ રજૂ કરવા માટે, એમનો વિરોધ કરવા માટે જ્યારે ચૂંટાયેલા નગરસેવકો મુગલીસરાની અંદર પોતાની વાત રજૂ કરવા માટે આવ્યા હતા અને લોકશાહી ઢબે પોતાનો વિરોધ કરી રહ્યા હતા, આવા સમયે આ CR Patil સંચાલિત સુરત મહાનગરપાલિકાના તંત્રએ, ભાજપની સરકારે તેઓના અવાજને દબાવી દેવા માટે પોલીસનો ઉપયોગ કરી અને પોલીસ દ્વારા બળપૂર્વક પોતે કૃત્ય કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના મહિલા નગરસેવકો, મહિલા કોર્પોરેટર સાથે ગેરવર્તન કરવામાં આવ્યું. મહાનગરપાલિકાના ચાર્જન્ટો અને પોલીસ દ્વારા અને પોલીસના સ્ટાફ દ્વારા જે મહિલાઓ સાથે બીભત્સ વર્તન કરવામાં આવ્યું, તેઓને માર મારવામાં આવ્યો. અહીંયા અમારી સાથે વોર્ડ નંબર 7ના જે મહિલા કોર્પોરેટર છે દીપ્તિબેન સાકરિયા, એમને પણ હાથે ફ્રેક્ચર આવેલું છે. એ સિવાય ઘણા કાઉન્સિલરને હોસ્પિટલની અંદર એડમિટ કરવામાં આવ્યા હતા. જ્યારે લોકશાહીની અંદર ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પોતાનો અવાજ જનતાનો અવાજ યોગ્ય રસ્તાએ જ્યારે ઉપાડી રહ્યો હોય ત્યારે આવી રીતનું વર્તન કરવામાં આવે એ બિલકુલ યોગ્ય નથી. અને આ લોકશાહીથી વિરુદ્ધ જઈ અને લોકશાહીનું ગળું દબાવી દેવા માટે જ્યારે અમારા નગરસેવકો ઉપર જે ખોટા કેસ કરી અને એમને 24 કલાક ગોધી રાખવામાં આવ્યા અને જ્યારે એમને લઈ અને અહીંયા કોર્ટની અંદર રજૂ કરવાના હોય ત્યારે સ્વાભાવિક છે કે સુરત શહેરની જનતા રોષે ભરાયેલી હોય અને સમગ્ર સુરત શહેરની જનતા આજે આ કોર્ટની અંદર આ નગરસેવકોને ઉત્સાહ પૂરો પાડવા માટે, એમને સપોર્ટ કરવા માટે અને આજે લોકશાહીની હત્યા થાય છે એની સામે અવાજ ઉઠાવવા માટે અહીંયા એકત્રિત થયા છે.
એપિડેમિક એક્ટ હેઠળ ધરપકડ કરેલા આપના કોર્પોરેટર અને નેતાઓને પોલીસે પોલીસ મથકથી જામીન આપવા જણાવ્યું હતું. જોકે તમામે કોર્ટથી જામીન મેળવવાની કહ્યા બાદ બુધવારે સવારે પોલીસ તમામને કોર્ટમાં લઈ જવા પામી હતી. Azhar Qureshi, G 24 News.